વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને જિજ્ઞાસા વૃત્તિથી પૂછ્યું કે શાસ્ત્રીજી, વ્રત છે, પુરશ્ચરણ છે, યજ્ઞ છે, વિવાહ છે, શ્રાદ્ધ છે, હોમ છે ઇત્યાદિ ધાર્મિક ક્રિયા કરતા હોઈએ તે સમયમાં સૂતક આવે તો શું કરવું? શું આ સંબંધમાં શાસ્ત્રોની અંદર કંઈક નિર્ણય કરવામાં આવેલો છે? ત્યારે અમે એને કહ્યું કે હા, ધર્મસિંધુ અને નિર્ણય સિંધુમાં આ સંબંધમાં યોગ્ય નિર્ણય કરવામાં આવેલો છે. ધર્મસિંધુ અને નિર્ણય સિંધુ આપણા સનાતન ધર્મના ધર્મનો નિર્ણય કરવાને અર્થે સૌથી મહત્વના ગ્રંથ છે અને આ ગ્રંથોના પ્રમાણ શિક્ષાપત્રી પર અર્થ દીપિકા ટીકા રચનારા સદગુરુ શતાનંદ સ્વામીએ પોતાની ટીકાની અંદર પણ આપેલા છે. તો આ ધર્મ સિંધુ અને નિર્ણય સિંધુમાં આ સંબંધમાં જે નિર્ણય કરવામાં આવેલો છે એ નિર્ણય હું તમને સંભળાવું છું. તો ધર્મ સિંધુ અને નિર્ણય સિંધુમાં કહ્યું છે કે વ્રત યજ્ઞ વિવાહેષુ શ્રાદ્ધો હોમે ચ અર્ચને જપે આરબ્ધે સૂતકમ ન સ્યાત તથારબ્ધે તુ સૂતકમ. અર્થાત કે વ્રત છે, યજ્ઞ છે, વિવાહ છે, શ્રાદ્ધ છે, હોમ છે, જપ છે, અર્ચન છે, કોઈક વસ્તુનું અનુષ્ઠાન કરતા હોય તો તેના આરંભમાં સૂતક ન લાગે, પરંતુ કાર્ય પ્રારંભ નથી થયો અને સમાચાર પ્રાપ્ત થઈ જાય તો સૂતક લાગી જાય.
અગાડી એ જ ગ્રંથોની અંદર કહ્યું છે કે આરંભો વર્ણમ યજ્ઞે સંકલ્પો વ્રત સત્રયો નાંદી શ્રાદ્ધમ વિવાહાદિ શ્રાદ્ધે પાક પરિક્રિયા. અર્થાત કે શ્રાદ્ધ છે, યજ્ઞ છે, વિવાહ છે ઇત્યાદિકમાં સૂતક ક્યારેય નથી લાગતું. તો તેનો નિર્ણય કરતા કહે છે કે યજ્ઞ આદિકમાં બ્રાહ્મણનું વર્ણ કરેલું હોય અને એ બ્રાહ્મણે આવવાની હા પાડી હોય અને પેલા બ્રાહ્મણને ત્યાં સૂતક આવે તો એને સૂતક નથી લાગતું. અને યજમાને નાંદી શ્રાદ્ધ એટલે કે વૃદ્ધિ શ્રાદ્ધ કરેલું હોય અને પછી આશૌચના સમાચાર આવે તો એને સૂતક નથી લાગતું. તે જ પ્રમાણે કોઈ વ્રત છે, સત્ર છે, પુરસ્ચરણ છે, એ કરવાનો સંકલ્પ લીધેલો હોય અને એવામાં સૂતકના સમાચાર આવે તો સંકલ્પ થઈ ગયા બાદ વ્રત છે, સત્ર છે, પુરસ્ચરણ છે ઇત્યાદિ કરનારાને સૂતક લાગતું નથી. અને વિવાહની અંદર વિવાહ કરતા અગાઉ નાંદી શ્રાદ્ધ એટલે કે વૃદ્ધિ શ્રાદ્ધ કરવામાં આવે તો તે પછી સૂતકના સમાચાર આવે તો જ્યાં લગીન વિવાહ સંસ્કાર પૂરો નથી થતો ત્યાં લગીન એને સૂતક નથી લાગતું. પરંતુ આ વૃદ્ધિ શ્રાદ્ધ એટલે કે નાંદી શ્રાદ્ધ કરવાની પણ રીત છે. કોઈકને ત્યાં લગ્ન હોય અને લગ્ન જે દિવસે થવાના હોય તેના 10 દિવસ પહેલા એણે નાંદી શ્રાદ્ધ એટલે કે વૃદ્ધિ શ્રાદ્ધ કરી દેવાનું છે. કોઈના ઘરે યજ્ઞોપવિત સંસ્કાર હોય તો એવા વ્યક્તિએ 3 દિવસ પહેલા, અર્થાત કે જ્યારે યજ્ઞોપવિત લેવાનું હોય એના 3 દિવસ અગાડી વૃદ્ધિ શ્રાદ્ધ કરી દેવાનું છે. અને બીજા જે સંસ્કાર છે, શ્રીમંત સંસ્કાર છે, મુંડન સંસ્કાર છે ઇત્યાદિ સંસ્કારોની અંદર એક દિવસ પહેલા એણે નાંદી શ્રાદ્ધ કરી દેવાનું છે. અને તે પછી કદાચ સૂતક આવી જાય તો જ્યાં લગીન એ સંસ્કાર પૂરો નથી થતો ત્યાં લગીન એ સંસ્કાર કરનારાને સૂતક લાગશે નહીં. આ પ્રમાણેનો નિર્ણય આ બંને ગ્રંથોની અંદર કરવામાં આવેલો છે. હવે શ્રાદ્ધની વાત કરીએ તો શ્રાદ્ધમાં ભોજન સામગ્રી, અર્થાત કે જે દિવસે શ્રાદ્ધ હોય અને એ દિવસે ભોજન સામગ્રી બનાવવાનો પ્રારંભ કરીએ અને આશૌચના સમાચાર આવે તો જ્યાં લગીન શ્રાદ્ધ પૂર્ણ ન થાય ત્યાં લગીન એ શ્રાદ્ધ કરનારાને સૂતક લાગતું નથી. તે જ પ્રમાણે આ જ ગ્રંથની અંદર કહેલું છે કે જે શ્રાદ્ધમાં બ્રાહ્મણને નિમંત્રણ આપવામાં આવેલું હોય અને એ બ્રાહ્મણને કદાચ સૂતક આવી જાય તો પણ જ્યાં લગીન એ બ્રાહ્મણ પેલા યજમાનને ત્યાં જઈને એનું શ્રાદ્ધાદિક કાર્ય પૂર્ણ નથી કરાવતો ત્યાં લગીન એને સૂતક લાગતું નથી. અર્થાત કે એક દિવસ પૂરતું એ બ્રાહ્મણને સૂતક નથી લાગતું, કારણ કે યજમાને એને આમંત્રણ આપેલું છે અને આમંત્રણ આપેલું હોવાથી જ્યાં લગીન એનું શ્રાદ્ધનું કાર્ય એ બ્રાહ્મણ પૂર્ણ ન કરે એટલા દિવસ પૂરતું એ બ્રાહ્મણને સૂતક લાગતું નથી, એવો આ ગ્રંથની અંદર નિર્ણય કરવામાં આવેલો છે. હવે વિવાહની વાત કરીએ. વિવાહમાં કદાચ વર પક્ષના હોય કે કન્યા પક્ષના હોય, એ નાંદી શ્રાદ્ધ કરવાનું એટલે કે વૃદ્ધિ શ્રાદ્ધ કરવાનું ભૂલી ગયા હોય તો શું કરવું? તો એ જ શાસ્ત્રની અંદર કહ્યું છે કે વિવાહે કન્યા પ્રદાન સંકલ્પ આરંભ, અર્થાત કે કન્યા પક્ષના લોકો વિવાહમાં કન્યા પ્રદાન કરવાનો સંકલ્પ કરે ત્યાંથી જ એને સૂતક લાગતું નથી. ક્યાં લગીન? કે જ્યાં લગીન એના લગ્ન ન થઈ જાય ત્યાં લગીન એને સૂતક લાગતું નથી. તે જ પ્રમાણે વરપક્ષની અંદર વરસ્ય તદ ઉર્ધ્વમ પ્રાણી ગ્રહણ હોમઆદિ કર્મ પ્રારંભ, અર્થાત કે વર પક્ષનાને સૂતક ક્યારથી લાગતું નથી? તો વર પાણી ગ્રહણની ક્રિયા કર્યા બાદ તેના નિમિત્તે હોમઆદિ કર્મોનો પ્રારંભ કરે ત્યારથી એ વ્યક્તિને અર્થાત કે એ લોકોને સૂતક લાગતું નથી. આ વાત ખાસ ધ્યાનથી બધા લોકો આત્મસાત કરી રાખે, કારણ કે ભવિષ્યની અંદર કદાચ આવો પ્રસંગ બને અને નાંદી શ્રાદ્ધ ન કરેલું હોય તો પછી શાસ્ત્રોકારે જે પ્રમાણે કહ્યું છે તે પ્રમાણે કદાચ સૂતક આવીને ઊભું રહે અને કન્યા પક્ષના લોકોએ કન્યા આપવાનો સંકલ્પ કરી દીધો હોય, વર પક્ષના લોકોએ પાણી ગ્રહણ કર્યા બાદ તેના નિમિત્તે હોમઆદિ કર્મનો પ્રારંભ કરી દીધો હોય તો એને સૂતક લાગે નહીં. માટે બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. હવે શ્રાદ્ધ સંબંધમાં બીજી એક વાતનો પ્રકાશ કરી દઉં. કોઈક વ્યક્તિના ઘરે કોઈક બાળક કે બાળકીનો જન્મ થયો અથવા તો કોઈક વ્યક્તિ મૃત્યુ પામ્યો, એના સંબંધીઓએ એને કાંઈ ખબર આપેલા નથી અને એ સમયે એવા વ્યક્તિના ત્યાં શ્રાદ્ધ છે અને શ્રાદ્ધની અંદર એણે બ્રાહ્મણને નિમંત્રણ પણ આપી દીધેલું છે, પાક ક્રિયાનો આરંભ પણ કરી દીધેલો છે, તો એવા વ્યક્તિને શ્રાદ્ધ લાગે કે ન લાગે? કારણ કે પેલા લોકોએ એને સૂચના આપેલી નથી. તો એ સંબંધમાં ધર્મસિંધુ નિર્ણય સિંધુમાં કહ્યું છે કે પાક નિષ્પત્તિ કૃત સંકલ્પતા નિમંત્રણા નામ ત્રયાનામ સમુચ્ચયે જાતે સત્યે એવ શ્રાદ્ધે અશૌચાભાવ. અર્થાત કે સૂતકની ખબર નથી અને શ્રાદ્ધનો આરંભ કરી દીધેલો છે, શ્રાદ્ધ નિમિત્તે ભોજન બનાવવાનો આરંભ કરી દીધેલો છે, બ્રાહ્મણને નિમંત્રણ અપાઈ ગયું છે, શ્રાદ્ધનો સંકલ્પ થઈ ગયો છે અને પછી કોઈક વ્યક્તિ એને મોડેથી ખબર આપે તો એનું આશૌચ લાગતું નથી. અર્થાત કે એ દિવસ પૂરતું એને આશૌચ લાગતું નથી, કારણ કે શ્રાદ્ધ નિમિત્તે ભોજન સામગ્રી બનાવવાનો આરંભ કરી દીધો છે, બ્રાહ્મણને નિમંત્રણ અપાઈ ગયું છે, શ્રાદ્ધ કરવાનો સંકલ્પ પણ થઈ ગયો છે અને પછી પેલા વ્યક્તિઓ અર્થાત કે સંબંધીઓ એને ખબર આપે તો એ દિવસ પૂરતું એ વ્યક્તિને સૂતક લાગતું નથી. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે, કારણ કે ભવિષ્યની અંદર આવી ઘટના બને તો તમને આ વાત ખબર હોય તો તમે ધર્મનો નિર્ણય કરી શકો. અને બધા જ લોકો અહીં અમે જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણેની બધી જ વાત આત્મસાત કરી રાખે અને જીવનમાં કદાચ આવા પ્રસંગો ઉપસ્થિત થાય અને આ વાત જો તમને યાદ હોય તો તમે ધર્મનો નિર્ણય કરી શકો.
માટે પુનઃ કહું છું, બધા જ લોકો આટલી વાત આત્મસાત કરી નાખે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.